વકફના કાયદામાં સુધારાએ દેશભરમાં ચર્ચા જગાવી. હિન્દુઓએ અને મુસલમાનોએ બારકોડ અને ઈમેલની એક વણઝાર કરી દેવા માટેના પ્રચાર પ્રસારની યોજના ઘડી કાઢી. આ બધી જ યોજનાઓ બાદ આજે Ahmedabad ખાતે જેપીસી એટલે કે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી અભિપ્રાયો લેવા માટે આવી હતી. ત્યાં ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ પહોંચ્યા હતા. એઆઈએમઆઈએમના અસદુદ્દીન ઓવૈસી પણ પહોંચ્યા હતા અને સમાચાર મળ્યા બહાર કે બબાલ કર્યા બંને નેતાઓએ જેપીસી કમિટી સમક્ષ. વિગતમાં વાત કરીએ શું થયું આજે આ જેપીસી સમક્ષ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા લાંબા સમયથી વકફ બોર્ડના અને વકફના કાયદાના સુધારાને લઈ ચર્ચાઓ ચાલે છે. આને ધર્મ સાથે જોડી દેવામાં આવ્યું છે અને તેના કારણે ગુમરાહ બન્યા છે મુસલમાનો, ગુમરાહ બન્યા છે હિન્દુઓ અને બંને તરફેથી બારકોડ સ્કેન કરી ઈમેલ કરવાની યોજના ઘડાય અને તેને લઈને પણ બબાલો થઈ અને માધ્યમોમાં વાતો છપાય અને દેખાય. પણ હજુ આ મામલો શાંત નથી પડ્યો, કારણ કે joint parliamentary committee Ahmedabad, Hyderabad, Mumbai જેવા શહેરોમાં જઈ અને અભિપ્રાયો મેળવવા માટે નીકળી છે. અને આજે આ સમિતિ Ahmedabad ના તાજ હોટલ ખાતે આવી હતી. ત્યાં અભિપ્રાયો લેવા માટે અને ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ત્યાં પહોંચ્યા હતા. તેઓ જાણે રેલી લઈ પહોંચ્યા હોય એ પ્રકારે ત્યાં ગયા અને દ્રશ્યો જોવા મળ્યા કે હર્ષ સંઘવી ખરેખર આ બાબતને રાજકીય તૂલ આપવાના પ્રયાસ કરે છે, પરંતુ અસદુદ્દીન ઓવૈસી પણ ઓછા થોડા છે. આ ઘટનાને લઈ અંદર બબાલ થઈ તેવા માધ્યમો અહેવાલ ચલાવી રહ્યા છે અને ચલાવી રહ્યા છે કે અસદુદ્દીન ઓવૈસી સાથે હર્ષ સંઘવીની વાતો વાતમાં ચડભડ થઈ અને આ શાબ્દિક ટપાટપીના કારણે રીતસરની એક બબાલ જેવો માહોલ બન્યો. પરંતુ જેપીસી સમક્ષ શું બને છે બધું જ નિયમોના કારણે ગુપ્ત રહે છે, બહાર કંઈ આવતું નથી. દરેક અભિપ્રાયો પણ ગુપ્ત રાખવામાં આવતા હોય છે અને તેના કારણે કોઈ માહિતી સ્પષ્ટતાથી બહાર નથી આવી રહી. હર્ષ સંઘવી શું બોલે છે જુઓ, બાદમાં વાત કરીએ રાજકારણની.
આજે ગુજરાત સરકારના પ્રતિનિધિ મંડળ દ્વારા સંસદ દ્વારા રચાયેલી વકફ એમેન્ડમેન્ટ બે હજાર ચોવીસની જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીને રાજ્ય સરકારનું પ્રતિનિધિ મંડળ દ્વારા આ કમિટીને સંપૂર્ણ સૂચનો આપવામાં આવ્યા છે. જેપીસીના નિયમ પ્રમાણે સૂચનોના વિગતો આપણે શેર નથી કરી શકતા, પરંતુ પ્રત્યેક નાગરિકોના હિતમાં એમેન્ડમેન્ટના રાજ્ય સરકારના તમામ સૂચનો આજે આ જેપીસી કમિટીને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યા છે.
સૂચનોની સંપૂર્ણ માહિતી એ જેપીસીની કમિટીના નિયમ પ્રમાણે જેપીસી કમિટી દ્વારા સૌ મીડિયાને નિયમો મુજબ આપવામાં આવશે.
અ, તમારી અને અસદુદ્દીન ઓવૈસી વચ્ચે પણ કેટલાક મુદ્દે જે અ, શાબ્દિક બોલાચાલીની વાત સામે આવી છે.
મેં જેમ આપને કહ્યું એમ જેપીસીની વાતો બહાર ના થઈ શકે, પરંતુ મારા રાજ્યના પ્રત્યેક નાગરિકોના હિતમાં જે વિષયો હતા એ મૂકવાની જવાબદારી મારી જે હતી એ મેં અદા કરી છે. રાજ્ય સરકાર દ્વારા આ સંપૂર્ણ બધા જ નાગરિકોના હિતના બધા જ મુદ્દાઓ આજે રજૂ કરવામાં આવ્યા છે.
હિન્દી.
તમે સાંભળ્યું એ પ્રકારે હર્ષ સંઘવીએ વાત વાતમાં અણસાર તો આપી દીધો કે અંદર કંઈક તો થયું હતું, પરંતુ નિયમોનો હવાલો આપતા તેમણે કહ્યું કે બધું જેપીસી નિયમો પ્રમાણે જાહેર કરશે, આ બધું ગુપ્ત છે, કંઈ કહી ન શકાય. પરંતુ આ તમામ બાબતોની વચ્ચે રાજકારણને જોવા જઈએ તો અસદુદ્દીન ઓવૈસી છે ગુજરાત આવ્યા અને હર્ષ સંઘવી આજે રજૂઆત કરવા ગયા ત્યાં શાબ્દિક ટપાટપી થઈ, તો હવે બંને આ બાબતે રાજકીય ખેલ ખેલશે એ વાત પાકી છે. પરંતુ આ વકફના કાયદામાં સુધારાની અનેક ચર્ચાઓ અને તર્ક વિતર્કોની વાતો વહેતી થાય છે ત્યારે અફવાઓ પણ ઘર કરે છે અને અફવાઓના કારણે બંને ધર્મની વચ્ચે ખાઈ નિર્માણ થાય છે. એ ન થવી જોઈએ, કારણ કે અફવાઓના કારણે એકબીજાની આમને સામને આ ધર્મો આવી ગયા છે. હવે આપણું કામ છે આ ખાઈ બુરવાનું, માટે રાજનેતાઓ એનું કામ કરે છે, નાગરિકોએ અફવાઓથી દૂર રહી અને જે વાસ્તવિકતા છે તેની સાથે આગળ વધવું જોઈએ. આ જ પ્રકારના અહેવાલો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.